टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
સમાચાર પર નજર કરીએ કે જ્યાં આંતરરાષ્ટ્રીય માનવ તસ્કરીના રેકેટનો પર્દાફાશ થયો છે અને EDની તપાસમાં 260 કોલેજોની સંડોવણી સામે આવી છે. ગેરકાયદે સ્ટુડન્ટ વિઝા આપી અને મુસાફરોને કેનેડાથી અમેરિકા પહોંચાડતી હતી આ કોલેજો, જ્યાં ગેરકાયદે વિઝા આપવામાં કેનેડાની 260 કોલેજની સંડોવણી સામે આવી. એક સ્ટુડન્ટ વિઝાના બદલે કોલેજો રૂપિયા 50 લાખ ઉઘરાવતી હોવાનો દાવો કરાઈ રહ્યો છે. તો એજન્ટો સામે મની લોન્ડરિંગના કેસમાં પણ ખુલાસો થયો. મહેસાણાના ડીગુચા પરિવારના કેસની કાર્યવાહી દરમિયાન આ સમગ્ર ખુલાસા થયા છે કે જ્યાં મહેસાણાના પરિવાર કે જ્યારે બોર્ડર પર જ્યારે તેમનું મોત થયું હતું ને ત્યારબાદથી જે કેસની તપાસ ચાલી રહી હતી ત્યારબાદ અનેક એવા ખુલાસા થયા અને વધુ એક ખુલાસો થયો છે. તો સાથે ઈડી આ કેસની અંદર 10 ડિસેમ્બરે અને 19મીએ કાર્યવાહી કરી હતી. મુંબઈ, નાગપુર અને ગાંધીનગર સાથે વડોદરા સહિતના 8 સ્થળો પર દરોડા કર્યા. મુંબઈ અને નાગપુરમાં માત્ર 2 એજન્ટે દર વર્ષે 35,000 ગેરકાયદે લોકોને વિદેશ મોકલ્યા છે. ગુજરાતમાં લગભગ 1700 એજન્ટ અને દેશભરમાં 3500 એજન્ટ આ રેકેટમાં સંડોવાયેલા છે. તંત્ર દ્વારા કરાયેલી કાર્યવાહી છતાં 800 એજન્ટ હજુ પણ સક્રિય હોવાનું સામે આવી રહ્યું છે. ઈડીએ દસ્તાવેજ અને ડિજિટલ ડિવાઇસ પણ જપ્ત કર્યા છે. તો આરોપીના બેંક ખાતામાંથી 19 લાખ રૂપિયા પણ જપ્ત કર્યા. એજન્ટ જગદીશ પટેલ અને ભાવેશ પટેલ વિરુદ્ધ મની લોન્ડરિંગનો પણ કેસ દાખલ કરવામાં આવ્યો છે. વધુ વિગતો સાથે સંવાદદાતા જયેશ સીધા જોડાઈ ચૂક્યા છે. જયેશ, જે રીતે આ એક અનેક એવા ખુલાસા આ થઈ રહ્યા છે, સાથે અનેક એવા એજન્ટો છે કે જેઓ ગેરકાયદેસર રીતે વિદેશ અહીંયાથી લોકોને, વિદ્યાર્થીઓને મોકલી રહ્યા છે અને સાથે સાથે ત્યાંની કોલેજોની પણ સંડોવણી સામે આવી છે. શું વિગતો પ્રાપ્ત થઈ રહી છે, કેવા કેવા અનેક ખુલાસા હજુ પણ થઈ શકે?
જી કુશાગ્ર, આ જે મની લોન્ડરિંગની તપાસ છે તે ED દ્વારા કરવામાં આવી રહી છે. તે સમગ્ર મામલો છે તે 19 જાન્યુઆરી 2022ની આસપાસ છે તે સામે આવ્યો હતો કે જ્યારે ડિંગુચાનો એક પટેલ પરિવાર છે તે અમેરિકા જવા, કેનેડા જવા માટે નીકળ્યો હતો અને ત્યારબાદ તેમનું થીજી જવાથી છે તેમના મૃતદેહો મળ્યા હતા અને ત્યારબાદ સમગ્ર આ મામલો છે તે સામે આવ્યો હતો માનવ તસ્કરીનો, જેમાં એ એમો છે તે વાપરવામાં આવતી હતી કે કેનેડાના વિઝા છે તે આપવામાં આવતા હતા અને ત્યારબાદ ત્યાંથી લોકો ગેરકાયદેસર રીતે અમેરિકામાં છે તે પ્રવાસ કરી રહ્યા છે. આ સમગ્ર મામલો સામે આવ્યા બાદ ED દ્વારા છે તે આ કેસમાં એન્ટ્રી છે તે કરવામાં આવી અને એક કેસ છે તે દાખલ કરવામાં આવ્યો બે એજન્ટો વિરુદ્ધ અને તેને લઈને અવારનવાર EDની તપાસ અને દરોડાની કાર્યવાહી છે તે ચાલી રહી છે. એ વચ્ચે 10 અને 19 ડિસેમ્બરના રોજ ED દ્વારા દેશના 8 લોકેશન ઉપર છે તે દરોડા પાડવામાં આવ્યા હતા, જેમાં વડોદરા, ગાંધીનગર, નાગપુર અને મુંબઈમાં પણ છે તે દરોડા પાડ્યા હોવાની વિગતો સામે આવી છે અને તેમાં 19 લાખ જેટલા રૂપિયા છે તે બેંક એકાઉન્ટમાંથી ફ્રીઝ કરવામાં આવ્યા છે. સાથે 2 વાહનો છે તેની પણ જપ્ત કરવામાં આવ્યા છે અને ડિજિટલ ડિવાઇસો છે તે પણ મળ્યા હતા. ત્યારે હાલ સમગ્ર મામલે જે તપાસ ચાલી રહી છે તેમાં કેનેડાની પણ કેટલીક સંસ્થાઓ છે તે આ રેકેટ સાથે જોડાયેલી હોવાની વિગતો સામે આવી રહી છે. એ કોલેજોની તપાસ છે તે કરવામાં આવી રહી છે, કારણ કે અમેરિકાની બોર્ડરની નજીક આવેલી જે કેનેડાની કોલેજો છે તેની સાથે એજન્ટોનું ટાઈઅપ એટલે કે સેટિંગ છે ક્યાંક ને ક્યાંક હતું અને 50થી 60 લાખ રૂપિયા લઈ અને કેનેડા જવા માટે સ્ટુડન્ટ વિઝા છે તે આપવામાં આવતા હતા. આ સમગ્ર મામલે ઈડી તપાસ કરી રહી છે, જેમાં કેનેડાની એવી કેટલીક કોલેજોના પણ નામ સામે આવ્યા છે કે જ્યાં એડમિશનના નામે છે તે મોકલવામાં આવતા હતા, પરંતુ ત્યાર કેનેડા ગયા બાદ તેઓ કોલેજમાં છે તે જતા નહોતા અને તે કોલેજની ફી છે તે એકાઉન્ટમાં પરત ટ્રાન્સફર થતી હતી, એટલે એજન્ટોની સાંઠગાંઠ છે એ પ્રકારની વાત સામે આવી રહી છે. ગુજરાતના જ 1700 જેટલા એજન્ટ આ મામલામાં છે તે સંડોવાયેલા હોવાની વિગતો સામે આવી રહી છે. દેશના પણ અન્ય એજન્ટો છે તે પણ સંકળાયેલા છે, પરંતુ ગુજરાતમાં મોટા પ્રમાણમાં એજન્ટો સંકળાયેલા છે અને મોટા ભાગના લોકો છે તે કેનેડા જતા હોય છે અને ત્યારબાદ ત્યાંથી ગેરકાયદેસર રીતે છે તે અમેરિકામાં પ્રવેશ કરતા હોય છે અને ત્યાં મામલો માનવ તસ્કરીનો છે તે સામે આવ્યો હતો અને ત્યારબાદથી જ ઈડી આ મામલે તપાસ કરી રહી છે અને તબક્કાવાર દરોડાઓ પણ પાડવામાં આવ્યા છે, જેમાં અનેક વિગતો સહિત જે ડિજિટલ ડોક્યુમેન્ટો મળ્યા છે તેના પરથી એ વાત સામે આવી છે કે જે માનવ તસ્કરીનું રેકેટ ચાલી રહ્યું છે તેનું કેન્દ્રબિંદુ ક્યાંક કેનેડા સાથે પણ સંકળાયેલું છે. ત્યારે હવે ઈડી આ દિશા તરફ આગળ તપાસ કરી રહી છે કે કેટલા લોકો છે તેમણે આ કોલેજોમાં એડમિશન લીધા અને ત્યારબાદ તેઓ ત્યાં કોલેજમાં ગયા નથી અથવા તો ત્યાં કામ કરવા લાગ્યા છે અથવા કેનેડાના વિઝા લઈ અને ત્યાં રહ્યા અને ત્યારબાદ ગેરકાયદેસર રીતે અમેરિકામાં પ્રવેશ છે તે મેળવવામાં આવ્યું છે. એટલે ઈડી દ્વારા હવે આ રીતે તપાસ છે તે આગળ તપાવવામાં આવી રહી છે. જે કેનેડાનો એંગલ સામે આવ્યો છે, જે કોલેજોના નામો સામે આવ્યા છે, મુખ્યત્વે એ કોલેજો છે કે જે અમેરિકા બોર્ડરની નજીક આવેલી છે, એ તમામ બાબતોની તપાસ છે તે હવે ઈડી દ્વારા કરવામાં આવી રહી છે.
બિલકુલ, અને જયેશ, કબૂતરબાજીના અગાઉ પણ અનેક કિસ્સા સામે આવી ચૂક્યા હતા અને સાથે સાથે જો વાત કરીએ 1700થી વધુ એજન્ટો ગુજરાતની અંદર જ માત્ર સક્રિય છે. જો મુંબઈ અને નાગપુરના માત્ર ખાલી બે એજન્ટની વાત કરીએ તો તેમણે વર્ષે 35,000થી વધુ લોકોને ગેરકાયદેસર રીતે વિદેશ મોકલ્યા. તો ગુજરાતના જે 1700થી વધુ એજન્ટો સક્રિય છે તો અનેક લોકો અહીંયાથી વિદેશ ગયા અને ગુજરાતની અંદર પણ યુવામાં એક ક્રેઝ છે ત્યાં આગળ વિદેશમાં જઈને ભણવાનો, ત્યાં આગળ જઈને કામ કરવાનો, પરંતુ કેટલા એવા ગેરકાયદેસર રીતે ત્યાં ગયા હશે તેમને પાછા લાવવામાં આવશે, તેમની સાથે કેવી કાર્યવાહી કરવામાં આવશે અને કેવા એક્શન હવે લેવામાં આવી શકે છે?
હજી કુશાગ્ર, ડીંગુચાનો જે મામલો સામે આવ્યો ત્યારબાદથી એક નકલ છે તે કસવાની તૈયારી સરકાર દ્વારા અને એજન્સીઓ દ્વારા કરવામાં આવી છે ને ત્યારબાદ એ એજન્ટોની જે સંખ્યા છે તેમાં ઘટાડો પણ થયો છે. અનેક એજન્ટોની આ મામલે ધરપકડ છે કરવામાં આવી છે, અનેક સામે ગુનાઓ દાખલ કરવામાં આવે છે, પરંતુ જે આંકડાઓ સામે આવી રહ્યા છે એ ચોંકાવનારા આંકડાઓ સામે આવી રહ્યા છે. gujarat સહિત દેશભરમાં છે તે 3500 એજન્ટો આ રેકેટમાં સંકળાયેલા હોવાની વિગતો છે તે મળી રહી છે. તેમાંથી 1700 માત્ર ગુજરાતના એજન્ટો છે એ પ્રકારની વાત પણ સામે છે તે આવી રહી છે અને મુંબઈ અને નાગપુરના બે એજન્ટો દ્વારા વર્ષે 35,000 લોકોને ગેરકાયદેસર રીતે આ પ્રકારે વિદેશ મોકલ્યા હોવાની વાતો પણ સામે આવી છે અને એ વાત પણ તપાસમાં ક્યાંક સામે આવી રહી છે કે જે બે મુખ્ય એજન્ટો છે તેમના દ્વારા સમગ્ર કારસ્તાન છે તે કરવામાં આવી રહ્યું છે અને દેશના અન્ય એજન્ટોને સાથે રાખી અને કેનેડા જવા માટે 50થી 60 લાખ રૂપિયા છે તે સ્ટુડન્ટ વિઝા માટે લેવામાં આવી રહ્યા છે. જે લોકોને અહીંથી લઈ જવામાં આવી રહ્યા છે તેને એ એમો સાથે લઈ જવામાં આવે છે કે તેમને કેનેડાની કોલેજમાં છે તે એડમિશન અપાવવામાં આવે છે અને ત્યારબાદ એ આધારે છે તેમને કેનેડા લઈ જવામાં આવે છે અને કેનેડા પહોંચ્યા બાદ જે લોકો અહીંથી ગયા છે તેઓ કોલેજમાં જતા નથી અને એવી અનેક એન્ટ્રીઓ અને દસ્તાવેજો ઈડીને હાથ લાગ્યા હોવાની વિગતો સૂત્રો જણાવી રહ્યા છે કે કોલેજમાં એડમિશન લીધા બાદ કોલેજે જતા નથી અને કોલેજની જે ફી ભરવામાં આવી હોય છે તે પણ તેમના ખાતામાં ફરી છે તે આ પરત કરી આપવામાં આવે છે. એ પ્રકારના દસ્તાવેજો પણ હાથે લાગ્યા છે અને એને લઈને પણ તપાસ છે તે કરવામાં આવી રહી છે. જે આંકડો સામે આવ્યો છે તે મુજબ વિઝા આપવામાં કેનેડાની 260 જેટલી કોલેજો છે તેની સંડોવણી સામે આવી છે અને એને લઈને જ તપાસ ચાલી રહી છે. આ 260 કેનેડાની જે કોલેજો છે તેમાંથી મોટાભાગની કોલેજો એવી છે કે જે અમેરિકાના બોર્ડરની નજીક આવેલી છે કે જ્યાંથી લોકો છે તે ગેરકાયદેસર રીતે અમેરિકામાં પ્રવેશ છે તે કરી રહ્યા છે. ત્યારે હાલ આ સમગ્ર મામલે તપાસ છે તે ચાલી રહી છે. સમગ્ર મામલે જે બે મુખ્ય એજન્ટો છે જગદીશ પટેલ અને ભાવેશ પટેલ, તેમની વિરુદ્ધ ઈડી દ્વારા કેસ પણ દાખલ કરવામાં આવ્યો છે ને ત્યારબાદથી જ જે ડીંગુચાનો કેસ આવ્યો ને ત્યારબાદથી જ ઈડી દ્વારા આ સમગ્ર મામલે માનવ તસ્કરીને લઈને તપાસ છે તે કરવામાં આવી રહી છે. જેમાં સમય સમયાંતરે અનેક વિગતો સામે આવી રહી છે ને ત્યારે હવે આ કેનેડાવાળો એંગલ પણ છે તે સામે આવ્યો છે, જેને લઈને હવે આ દિશામાં પણ તપાસ છે તે કરવામાં આવી રહી છે.
જી જયેશ, માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.